Hello guys, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું સુરતી લોચો. તો સુપર ટેસ્ટી લોચો બનાવવા માટે આપણે જઈએ કિચનમાં અને સ્ટાર્ટ કરીશું લોચો બનાવવાનો. તો લોચો બનાવવા માટે પરફેક્ટ માપ સાથે આપણે લોચો બનાવીશું. તો અહીંયા મેં ચણાની દાળ લીધી છે, આશરે અઢીસો ગ્રામ જેટલી છે. માપ મારું અઢીસો ગ્રામનું છે. તમે સભ્ય હોય એટલું તમે લઈ શકો છો અને બનાવી શકો છો. અને આ પૌવા છે, પૌવા મેં ત્રીજા ભાગના લીધા છે. અઢીસો હોય તો આપણે પચાસ ગ્રામની માથે થોડાક લેવાના છે, પચાસથી સાઠ ગ્રામ. તો અને આપણે એક બાઉલ લઈ લેશું, એમાં દાળ લઈ લેશું. અને પૌવાને હમણાં નથી પલાળવાના, પૌવા પલાળીશું આપણે લોચો બનાવીશું ત્યારે દસ મિનિટ પહેલાં આપણે દરવા ટાઈમે. તો પૌવાને આપણે એક વાટકામાં લઈ લેશું. દાળ બસો ગ્રામ જેવી દાળ લીધી છે, તેની સામે આપણે ત્રીજા ભાગની અડદની દાળ લઈ લેશું. તો તમે જોઈ શકો છો, આ ત્રીજા ભાગની અડદની દાળ લીધી છે, તેની સામે મેં પૌવા લીધા છે. તો પૌવા આપણે ત્રીજા ભાગના લેવાના છે. તો પરફેક્ટ માપ છે આપણે લોચો બનાવવાનું. તો આને આપણે પલાળી દઈશું. આને હમણાં નથી પલાળવાના, એ આપણે પીસીશું ત્યારે પલાળીશું દસ મિનિટ પહેલાં. અહીંયા આપણી દાળ પલળી ગઈ છે. પાંચથી ચારથી પાંચ કલાક આને પલાળવી જરૂરી છે. તો તમે જોઈ શકો છો, દાળ ભાંગી જાય એવી સરસ પલળી ગઈ છે. તો હવે આને આપણે દળી લેશું મિક્સર જારમાં. તો અહીંયા મેં મિક્સર જાર લીધું છે. મિક્સર જારમાં એકદમ મહીન પેસ્ટ કરવાની છે આની. તો અહીંયા આપણે જે પૌવા પલાળ્યા છે તે પણ આપણે લઈ લેશું. મિક્સ બધું કરી અને દળી લેવાનું છે. પછી અહીંયા મેં ખાટું દહીં લીધું છે, તે એક વાટકો મેં બસો ગ્રામ દહીં લીધું છે. ખાટું દહીં લેવાનું છે, તો એ દહીં પણ આપણે એડ કરી દઈશું. બેટર આપણું દરાઈ ગયું છે. તો જોઈ શકો છો તમે, આ રીતની આપણે મહીન પેસ્ટ કરવાનું છે. આમાં કણ ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે એક તપેલીમાં લઈ લેશું. તો અહીંયા આપણું બેટર બની ગયું છે. હવે આને ચારથી પાંચ કલાક સુધી આપણે આથો આવવા માટે રેસ્ટ કરશું. રેસ્ટ કરીશું. તો આને આપણે હવે ઢાંકી અને જો તમારે તડકો આવતો હોય તો તડકે મૂકી દેવાનું, નહીંતર આને ગરમીમાં ગમે ત્યાં સેફ જગ્યાએ મૂકી દેવાનો, તો આથો સરસ આવી જશે. તો ચારથી પાંચ કલાક પછી આપણે આની પ્રોસેસ કરીશું. તો હવે આપણે જોઈ લઈએ કે આપણું બેટર કેવું સરસ આથો આવી ગયો છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો આથો આવી ગયો છે, એકદમ ફ્લફી થઈ ગયો છે અને આમાં જારી પણ પડી ગઈ છે, એવો આથો આપણો સરસ આવી ગયો છે. હવે આપણે આને હલાવી લઈશું, એક જ ડાયરેક્શનમાં હલાવી લઈશું, સરસ રીતે હલાવી લઈશું. પણ આને આડાઅવળો ચમચો નથી ફેરવવાનો, આવી રીતે એક જ ડાયરેક્શનમાં હલાવશું તો એની કન્સિસ્ટન્સી અને જેના પેલા બબલ્સ છે, એર ભરાયેલી હોય તે સરખી રહે. તો અહીંયા આપણે એક તપેલી લીધી છે. તો તપેલીમાં આપણે અહીંયા એક આપણે માપ લઈ માપેથી જ આપણે બેટર લેવાનું છે. તો મેં અહીંયા બસોથી અઢીસો ગ્રામ જેવું આપણે માપ્યું છે મારી પાસે, તો એના માપથી હું મેજરમેન્ટ લઉં છું. તમારી પાસે વાટકી હોય તો તેનો પણ સેટ તમે કરી શકો છો, કોઈ પણ વાસણનો. તો આ બેટર બધું આપણે આમાં લઈ લેશું. તો હવે આમાં ઇમ્પોર્ટન્ટ પાર્ટ એ છે કે આપણે એક વાટકી, આપણે આ એક કપ લીધું છે બેટર, તો હવે આમાં એક કપ પાણી લઈ લઈશું. તો આ રીતે આપણે પાણી, સામે એટલું પાણી લેવાનું છે, એટલે સરસ રીતે આપણું બેટર છે એ સરસ રીતે એના ફોર્મમાં આવી જાય. તો આને આપણે હલાવી લેશું. તો હવે આમાં નાખીશું થોડી હળદર, પાંચ ચમચી હળદર લઈશું, એક ચમચી મીઠું લઈશું અને હલાવી દઈશું પાછું. તો અહીંયા મેં કઢાઈ લીધી છે. તમારી પાસે ઢોકળી હોય તો ચાલે, અને આવી રીતે કઢાઈ લઈ લો અને એમાં જે થાળી રહી એવડી થાળી આપણે મૂકી દેવાની છે. તો મેં પ્રીહીટ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે લઈશું થોડુંક તેલ લઈ અને આપણે ગ્રીસ કરી લઈશું થાળીને. તો આ રીતે આપણે ગ્રીસ કરી અને આમાં મેલવાની છે કઢાઈમાં. જો કઢાઈમાં મેલશું એટલે ગરમ થોડીક થાળી થાય પછી આપણે બેટર આમાં રેડીશું. તો આ ગેસ ચાલુ છે મારો, અત્યારે ફાસ્ટ રાખીશું, પછી લો ટુ મીડિયમ કરી દઈશું. ત્યાં સુધી આપણો બેટર મસાલો કરી લઈએ અને આને ઢાંકીને રાખી દઈએ તો પ્રીહીટ થઈ જાય આપણું. તો આપણી થાળી છે અંદર મૂકી છે તે સ્ટીમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે બેટરમાં, તો અહીંયા મેં લીધો છે ઈનો, તો આપણે ઈનો લઈ લેશું. આમાં તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો અને ખારો પાપડીયો ખારો પણ લઈ શકો અને ફૂલ સોડા જે આવે છે તે પણ તમે લઈ શકો છો. પણ અહીંયા મેં ઈનો લીધો છે, પણ ઈનાનું રિઝલ્ટ સારું આવે છે એટલા માટે. હવે આપણે અડધી ચમચી તેલ નાખી દઈશું. હવે આને મિક્સ કરી દઈશું બરાબર.
તો તમે જોઈ શકો છો, હવે આપણું બેટર છે એ ફોર્મમાં આવી જશે અને એની કન્સિસ્ટન્સી બરાબર આવી જશે. તો આ રીતે આપણે પતલું જ રાખવાનું છે. જો બહુ તમે કઠણ રાખશો તો તમારો લોચો બરાબર નહીં બને. તો આ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં હલાવીશું. તો અહીંયા આપણી પ્રી થાળી થઈ ગઈ છે. તો આ બેટર આપણે એમાં લઈ લેશું. તો બહુ જાડું નથી રાખવાનું, આપણે પાતળું જ પાથરવાનું છે. તો આપણે એક કપ જેટલું, દોઢ કપ જેટલું આપણે બેટર આમાં લીધું છે. તો હવે ઉપર આપણે લાલ મરચું પાવડર છાંટી દઈશું, થોડું થોડું સ્પ્રિંકલ કરી દઈશું. હવે આપણે ગેસને એકદમ ફાસ્ટ રાખીશું અને દસથી પંદર મિનિટ આપણે રવા દઈશું, એટલે આપણો સરસ રીતે લોચો ચડી જશે. તો આપણે એક આ થાળી ઢાંકી દઈશું. ત્યાં સુધીમાં ચડે ત્યાં સુધીમાં આપણે લોચાની ચટણી બનાવી લઈશું. અહીંયા મેં મિક્સર જાર લીધું છે, તો આપણે ચટણી બનાવી દઈશું. તો અમે આ ધાણા લીલા ધોઈ અને સાફ કરીને રાખ્યા છે, તે આપણે લઈ લેશું. તો મેં સો ગ્રામ ધાણા લીધા છે લીલા. પછી એમાં એક આદુનો ટુકડો લઈ લેશું. પછી લીલા મરચાં બે તીખાસ માટે લઈ લેશું. પછી લીંબુનો રસ લઈ લેશું અડધું ફાડું. ત્યારબાદ આપણે જે આ ગાંઠિયા છે તે થોડાક લઈ લેશું. તમે આમાં ખમણ હોય તો તે પણ લઈ શકો છો. અને ગળાશ માટે આપણે લઈશું એક ચમચી ખાંડ, એક ચમચી ખાંડ લઈ લેશું અને સ્વાદ અનુસાર મીઠું લઈ લેશું. ગાંઠિયા ખારા હોય એટલે થોડું મીઠું આપણે લેશું, પાંચ ચમચી જેવું. હવે આપણે ચટણી બનાવી લેશું, ગ્રાઇન્ડ કરી લેશું. અને ચટણી આપણી બની ગઈ છે.
નાની વાટકીમાં જ કાઢીએ ને, તમારે બતાવવા માટે જ છે ને બીજી.
તો આ ચટણી મેં બનાવી લીધી. હવે આપણે એક વાટકામાં ચટણી લઈ લઈશું, કાઢી લઈશું. તો છે ને સરસ ચટણી પણ બહુ સરસ આમાં ટેસ્ટ આવે છે. ફુદીનો હોય તો તમે જરૂરથી ઉમેરજો. મારી પાસે નહોતો એટલે મેં નથી લીધો ફુદીનો, પણ ફુદીનાથી આનો ટેસ્ટ બહુ સરસ આવશે. અને આમાં લીંબુ ના હોય તો આપણે દહીં પણ થોડુંક ઉમેરી શકીએ. અને દહીંના આપણે જે ગાંઠિયા લીધા છે તેની જગ્યાએ ગાંઠિયા કે કોઈ ફરસાણ બધી ચાલે, પણ ન હોય તો આપણે એમાં સિંગદાણા પણ લઈ શકીએ. તો લોચો આપણો ચડી ગયો છે સરસ મજાના, તમે જોઈ શકો છો. તો ટેસ્ટી એવો આપણે સુરતી લોચો બનીને રેડી છે. તો હવે આપણે એક પ્લેટ લઈશું. તો આ રીતે આપણે લોચાને લઈ લેશું. તો જોઈ શકો છો તમે, સરસ એવો લોચો બની ગયો છે, તો આપણે એક ડીશમાં લઈ લેશું. તો આપણો લોચો તૈયાર છે. હવે આપણે એની ઉપર ડુંગળી લઈ લેશું. સૌપ્રથમ આપણે તેલ, સિંગ તેલ લઈ લેશું. સિંગ તેલથી આનો સ્વાદ બહુ સરસ આવે છે. ત્યારબાદ આપણે લોચાનો મસાલો લઈ લેશું, જે તૈયાર રેડીમેડ આપણે મળે છે તેલ મસાલો મેં લીધો છે, ઘરે પણ બની શકે છે. ત્યારબાદ આપણે ડુંગળી લઈ લેશું. કાચી ડુંગળી આપણે કટ કરી લીધી છે. પછી લઈશું આપણે સેવ. સેવ વગર લોચો આપણો અધૂરો કહેવાય, તો સેવ લઈ લેશું. હવે આપણે જે ચટણી બનાવી છે તે સાઈડમાં લઈ લેશું. ત્યારબાદ આપણે ધાણા બે ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો લોચો સુરતી. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો. અને નવા નવા વિડીયા જોવા માટે ચેનલને શેર કરજો. તમારા સગાવાલામાં મારી ચેનલને શેર કરજો ચોક્કસથી. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.